જામનગરથી 30 કિલોમીટર આવેલા ખંઢેરા ગામની આ શાંતિધામ ગૌશાળા, તેમાં તમે જોઈ રહ્યા છો લગભગ 100થી વધુ ગૌવંશ બિરાજમાન છે. આ બધા જ ગૌવંશ નિરાધાર અને વૃદ્ધ છે. આ જે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો આ ગમાણ, આ ગમાણ સુરતથી કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવક વલ્લભભાઈ સોરઠિયાના માતા અને પિતાના સ્મરણાર્થે વલ્લભભાઈ સોરઠિયાના સહયોગથી મૂકવામાં આવી છે. 100થી વધુ આ નિરાધાર ગૌવંશ જોઈ રહ્યા છો. આજે તારીખ 30/11ના રોજ કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ આ ગૌશાળાની સેવાકીય મુલાકાત લીધી અને આ સેવાકીય મુલાકાત દરમિયાન જાણવા મળ્યું કે આ ગૌશાળામાં આ તમે જોઈ રહ્યા છો કે ગૌશાળાના ગૌવંશ ઉપર વ્યવસ્થિત રીતે છાપરું નથી કે શેડ નથી. તો આ શેડ બનાવવાનો ખર્ચો, શેડની સાઇઝ છે 50 બાય 15. આ જગ્યા તમે જોઈ રહ્યા છો, આ જગ્યામાં 50 ફૂટ લાંબો અને 15 ફૂટ પહોળો એવો એક ગૌવંશ માટે શેડ બનાવવાનો છે. તો આ શેડ બનાવવા માટે કોઈ પણ દાતાશ્રી, ભામાશ્રી અથવા કોઈ પણ સંસ્થા અમારો સંપર્ક કરી શકે છે. અમારો ફોન નંબર છે 99245 63354, 99245 63354, રમેશભાઈ. તથા ખંઢેરા ગામની ગૌશાળા સંભાળતા અરવિંદભાઈનો ફોન નંબર છે, બોલો નંબર.
8264386470.
82 6438 6470.
6438. 6470.
તો આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. જય ગૌ માતા, જય ગોપાલ. તથા આ જગ્યાએ ગૌશાળાની સાથે સાથે વૃદ્ધાશ્રમ પણ ચલાવવામાં આવે છે અને કોઈ પણ જીવ દુઃખી થતા હોય, કૂતરા છે, બિલાડા છે, પક્ષીઓ છે, બધા જની અહીંયા આ ગૌશાળામાં સેવા કરવામાં આવે છે. આ તમે જોઈ રહ્યા છો, વૃદ્ધાશ્રમની સાથે સાથે અન્ય જીવોની પણ સેવા થઈ રહી છે. વૃદ્ધાશ્રમના વડીલો માટેનો આ બધા રૂમ તમે જોઈ રહ્યા છો. આજે આ વૃદ્ધાશ્રમના બધા વડીલો બાજુના એક ગામમાં મંદિરમાં ફરવા અને સેવાર્થે ગયેલા છે. બાજુના ગામ વરુડી માતાજીનું મંદિર છે, ત્યાં બધા વૃદ્ધો દર્શને ગયેલા છે, એટલે અત્યારે એમની મુલાકાત થઈ નથી. પણ તમે જોઈ રહ્યા છો, વૃદ્ધાશ્રમ પણ સાથે જ છે. તો આવો દરેક મિત્રોને અહીંયા મારી વિનંતી છે કે આ ગૌશાળા અને વૃદ્ધાશ્રમની મુલાકાત લો અને તમારાથી શક્ય એટલો યોગ્ય સહયોગ આપો. જય ગૌ માતા, જય ગોપાલ. આ એક વડીલ તમે જોઈ રહ્યા છો જે પોતાની જાતે હરીફરી શકતા નથી, તે આજે વરોડી માતાના દર્શને જઈ શક્યા નથી. આ વડીલને તમે જોઈ રહ્યા છો.